નમસ્કાર દર્શક મિત્રો, હું છું એન્કર અર્પિતા પટેલ. દેશભરના તાજા અને સચોટ સમાચાર આપણી ભાષામાં જોવા માટે A1Abhi crime Newsમાં આપનું હાર્દિક સ્વાગત છે. હવે જોઈએ મુખ્ય સમાચાર.
ધોરાજી તાલુકાના તોરણીયા ગામમાં વિરોધ ગામમાં સૂત્રોચ્ચાર સાથે ધરણા પર બેઠા. દસ દિવસ પહેલા જેતપુર તાલુકા પોલીસમાં આજ ગામના પિતા પુત્રે રૂપિયા બાબતે માર મારવામાં આવેલ. તાનાશાહી બંધ કરો, અમારી ફરિયાદ દાખલ કરો તેવી માંગ અને બેનરો સાથે તોરણીયા ગામમાં રેલી યોજી. જેતપુર તાલુકા પોલીસે પૈસા બાબતે પિતા પુત્રને માર માર્યા હતાનો આક્ષેપ. ધોરાજીનું તોરણીયા ગામે ધરણા પ્રદર્શન કાર્યક્રમ. જ્યાં સુધી પોલીસ કર્મચારીઓ ઉપર કાયદેસરની કાર્યવાહી નહીં કરવામાં આવે ત્યાં સુધી ધરણા પ્રદર્શન શરૂ રહેશે. આગામી સમયમાં જેતપુર સુધી રેલી યોજી ઉગ્ર રજૂઆત કરાશે તેવી ચીમકી ઉચ્ચારાઈ. રિપોર્ટર ફિરોઝ ચુનેજા, ધોરાજી.
મારું નામ અંકિત ટીલવા. હાલ હું તોરણીયા ગામે સરપંચ છું. અમારા ગામના બે ભોગ બનનાર મેહુલભાઈ વાઘેલા અને રમેશભાઈ વાઘેલાને કોઈક ફરિયાદના અનુસંધાને જેતપુર તાલુકા પોલીસ સ્ટેશને પોલીસે બોલાવી એમને પંદર હજાર રૂપિયાની માગણી કરી કે જો રાત્રિ રોકાણ ના કરવું હોય તો પંદર હજાર રૂપિયા આપો. ગરીબ પરિવાર હોય, અધિકારીઓની માગણી સંતોષી ના શક્યો હોય, એમને ઢોર માર મારવામાં આવ્યો, પાઇપ અને લાફાલુફીથી માર માર્યો. ત્યારબાદ આ ઘટનાને પંદર દિવસ થઈ ગયા હોવા છતાં આ અધિકારી વિરુદ્ધ આજ સુધી ગુનો દાખલ કરવામાં નથી આવ્યો. ન્યાય માટે ગરીબ પરિવાર આજ રોજ ગરીબ પરિવાર દ્વારા ગ્રામજનોના સહકારથી વિરોધ પ્રદર્શન કરવામાં આવે છે અને જ્યાં સુધી આ અધિકારીઓ વિરુદ્ધ ગુનો દાખલ કરવામાં નહીં આવે ત્યાં સુધી ધરણા પ્રદર્શન ચાલુ રહેશે અને જો વહેલી તકે ગુનો દાખલ નહીં કરાય તો અહીંયાથી તોરણિયાથી લઈ અને જેતપુર સુધી રેલીનું આયોજન કરવામાં આવશે.
કેવી રીતે માર મારવા આવ્યો, પછી ક્યાં એને એડમિટ કર્યા?
માર માર્યા બાદ આ લોકો સીધા ધોરાજી સિવિલ હોસ્પિટલમાં એડમિટ થયા. ત્યાં એમનું નિવેદન નોંધવામાં આવ્યું, છતાં પણ આજ સુધી કોઈ ફરિયાદ થઈ નથી. ત્યાંથી ત્યાંથી એને રિફર કરીને જુનાગઢ મોકલવામાં આવ્યા. ત્યાં પણ અધિકારીઓ દ્વારા નિવેદન લેવામાં આવ્યું, છતાં પણ આજ સુધી પોલીસ નિવેદન નિવેદન રમે છે, કોઈ એક્શન લેવામાં આવતા નથી. ધોરાજી રજૂઆત કરવામાં આવી ડીવાયએસપી સાહેબને, આજ સુધી ન્યાય મળેલ નથી કે કોઈ એક્શન લેવામાં આવ્યા નથી.
શું કહેશો, કોણ હતા પીઆઈ?
પીઆઈ નું નામ ખબર નથી, કેમ કે અભણ આ ભોગ બનનાર અભણ હતા, પણ એક રેવાભાઈ નામના અધિકારી અને ત્યાંના પીઆઈ દ્વારા આ કૃત્ય કરવામાં આવ્યું છે. જેમ સામાન્ય પબ્લિક હારે કોઈ ગુનાહિત કૃત્ય કરે અને ન્યાય મળે છે અને ગુનો દાખલ થાય છે, એમાં ભ્રષ્ટ અધિકારી અધિકારીઓ વિરુદ્ધ ગુનો દાખલ કરવામાં આવે અને ન્યાય મળે એવી અમારી માંગ છે.
શું કહેશો, તમારી માંગ સ્વીકારવામાં નહીં આવે આગળ?
જો આ માંગ સ્વીકારવામાં નહીં આવે તો આનાથી પણ વધારે ધરણા પ્રદર્શન કરી અને ભવ્ય વિરોધ કરવામાં આવશે.